અઢાર ડિસેમ્બર ઓગણીસો એકસઠના રોજ ભારતીય સેનાએ પોર્ટુગીઝ શાસનથી ગોવા, દમણ અને દીવને મુક્ત કરવા માટે લશ્કરી કાર્યવાહી શરૂ કરી, જે ઓપરેશન વિજય તરીકે ઓળખાય છે. આ ઓપરેશનમાં ભારતીય નૌકાદળ, વાયુસેના અને સેનાએ સંયુક્ત રીતે ભાગ લીધો હતો. ઓપરેશન વિજય હેઠળ ભારતીય સેનાએ માત્ર છત્રીસ કલાકમાં ગોવાને પોર્ટુગીઝ શાસનથી મુક્ત કરાવ્યું. આ પછી ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના રોજ તત્કાલીન પોર્ટુગીઝ ગવર્નર મેનુ વસાલો ડી સિલ્વાએ ભારતને આત્મસમર્પણ કર્યું. આ જીત સાથે ગોવા અને દમણ દીવનો ભાગ ભારતમાં સમાવેશ થઈ ગયો. ત્રીસ મે ઓગણીસો સિત્યાસીના રોજ ગોવાને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો હતો, જેને ભારતના પ્રજાસત્તાકનું પચીસમું રાજ્ય બનાવે છે, જ્યારે દમણ અને દીવને કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે રાખવામાં આવ્યા. આ ઘટના ભારતના સંસ્થાનવાદ વિરોધી સંઘર્ષ અને પ્રાદેશિક એકીકરણમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ હતું. ઓગણીસ ડિસેમ્બરને ગોવા મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અઢાર ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ ભોજપુરીના શેક્સપિયર તરીકે જાણીતા ભિખારી ઠાકુરનો જન્મ બિહારના છપરામાં થયો. ભિખારી ઠાકુર મહાન નાટકીયકાર, કવિ, લોક સાહિત્યકાર અને સમાજ સુધારક હતા. ભોજપુરી સાહિત્ય અને થિયેટરના ક્ષેત્રમાં તેમના અસાધારણ યોગદાન માટે તેમને યાદ કરવામાં આવે છે. તેમના નાટકો અને કૃતિઓ સમાજની બીમારીઓ અને સમસ્યાઓ પર આધારિત હતી, જેમાં બડેસિયા, ગબ્બર ખીચોર, વિધવા વિલાપ અને બેટી બચાવો જેવા પ્રખ્યાત નાટકોનો સમાવેશ છે. ભિખારી ઠાકુરે ભોજપુરી ભાષાને નવી ઓળખ આપી અને તેને સાહિત્ય અને રંગભૂમિમાં આગવું સ્થાન આપ્યું. તેમની કૃતિઓએ માત્ર લોકોનું જ મનોરંજન નહીં, પરંતુ સમાજને શિક્ષિત અને જાગૃત પણ કર્યા. સરળ ભાષા અને ગ્રામ્ય ભારતનું સત્ય તેમના કાર્યોમાં પ્રતિબિંબિત થાય છે. આજે પણ તેમને ભોજપુરી ભાષાના મહાન લોક કલાકાર તેમજ ભોજપુરના શેક્સપિયર તરીકે યાદ કરવામાં આવે છે. ભિખારી ઠાકુરનું અવસાન દસ જુલાઈ ઓગણીસો એકોતેરના રોજ થયું હતું. અઢાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ ભારતે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી જીએસએલવી માર્ક થ્રીનું પ્રથમ પ્રક્ષેપણ કર્યું. જીએસએલવી માર્ક થ્રી એ ઇસરો દ્વારા વિકસિત અત્યાધુનિક સ્વદેશી પ્રક્ષેપણ વાહન છે. તે ભારતનું સૌથી ભારે પેલોડ વહન કરતું લોન્ચ વ્હીકલ માનવામાં આવે છે. આ પ્રક્ષેપણનો મુખ્ય ઉદ્દેશ ભારતને આઈએનએસએટી ફોર જેવા ભારે સંચાર ઉપગ્રહ લોન્ચ કરવામાં સંપૂર્ણપણે આત્મનિર્ભર બનાવે છે.
જીએસએલવી માર્ક થ્રીની ડિઝાઇન એવી છે કે જે જીઓસ્ટેશનરી ટ્રાન્સફર ઓર્બિટને ચાર ટન પેલોડ અને લો અર્થ ઓર્બિટને દસ ટન સુધીનો પેલોડ પહોંચાડી શકે છે. આ પ્રક્ષેપણ ભારતના ભાવિ અવકાશ મિશનનો પાયો છે, ખાસ કરીને ચંદ્રયાન ટુ અને ગગનયાન મિશન જેવા મહત્વપૂર્ણ મિશન. આ સફળ પરીક્ષણે વિશ્વ મંચ પર સ્પેસ ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતા અને ક્ષમતાને નિશ્ચયપણે સ્થાપિત કર્યું હતું. અઢાર ડિસેમ્બર ઓગણીસો નેવ્યાસીના રોજ ક્રિકેટના ભગવાન તરીકે ઓળખાતા સચિન તેંડુલકરે તેની પ્રથમ ઓડીઆઈ મેચ રમી. પાકિસ્તાન સામે રમાયેલી આ મેચમાં ભલે સચિન તેંડુલકરનું પ્રદર્શન નિરાશાજનક રહ્યું, તે શૂન્ય ઉપર આઉટ થયો, પરંતુ આ તેની શાનદાર ક્રિકેટ સફરની શરૂઆત હતી. તેની લાંબી આંતરરાષ્ટ્રીય કારકિર્દીમાં સચિનને કુલ ચારસો ત્રેસઠ ઓડીઆઈ મેચ રમી અને તેમાં ચારસો બાવન ઇનિંગ્સમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્યાસીની સરેરાશે તેને છ્યાસી પોઈન્ટ ત્રેવીસની સ્ટ્રાઇક રેટથી કુલ અઢાર હજાર ચારસો છવ્વીસ રન બનાવ્યા. તેની ઓડીઆઈ કારકિર્દીમાં ઓગણપચાસ સદી અને છન્નું અડધી સદીમાં સામેલ છે, જે હજુ પણ એક રેકોર્ડ છે. સચિને પોતાની બેટિંગથી નવા રેકોર્ડ તો બનાવ્યા જ, પરંતુ ભારતીય ક્રિકેટને પણ નવી ઊંચાઈઓ પર લઈ ગયા. તેમના યોગદાનથી તેમણે ક્રિકેટ પ્રેમીઓના દિલમાં વિશેષ સ્થાન મેળવ્યું. અઢાર ડિસેમ્બર સત્તરસો સિત્યાસીના રોજ ન્યૂજર્સી યુનાઇટેડ સ્ટેટના બંધારણને બહાલી આપનાર ત્રીજું રાજ્ય બન્યું. અગાઉ સાત ડિસેમ્બર સત્તરસો સિત્યાસીના રોજ ડેલવેર બંધારણ સ્વીકારનાર પ્રથમ રાજ્ય બન્યું હતું. યુનાઇટેડ સ્ટેટનું બંધારણ સત્તરસો સિત્યાસીમાં લખવામાં આવ્યું હતું અને સત્તરસો અઠ્યાસીમાં બહાલી આપવામાં આવી હતી. આ બંધારણ સત્તરસો નેવ્યાસીમાં અમલમાં મૂકવામાં આવ્યું અને આજે વિશ્વમાં સૌથી લાંબો સમય જીવિત લેખિત ચાર્ટર છે. તેના પ્રથમ ત્રણ શબ્દ the we the people એ ખાતરી આપે છે કે અમેરિકન સરકારનો મુખ્ય હેતુ તેના નાગરિકોની સેવા કરવાનો છે. આ બંધારણે માત્ર અમેરિકાના લોકતાંત્રિક પાયાને મજબૂત જ નથી બનાવ્યો, પરંતુ સમગ્ર વિશ્વ માટે એક ઉદાહરણ પણ સ્થાપિત કર્યું છે. દર વર્ષે અઢાર ડિસેમ્બરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વમાં સ્થળાંતર કરનાર લોકોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને ચાર ડિસેમ્બર બે હજારના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા તેને જાહેર કરવામાં આવ્યું હતું.
આ દિવસનો ઉદ્દેશ્ય સ્થળાંતર કરનારા સામાજિક અને આર્થિક યોગદાન અને તેઓ જે પડકારોનો સામનો કરે છે તેને પ્રકાશિત કરવાનો છે. આ દિવસ સ્થળાંતર કરનારાઓ અને શરણાર્થીઓના અધિકારો અને ગૌરવને જાળવી રાખવાના મહત્વને પણ રેખાંકિત કરે છે. ઉપરાંત, તે સ્થળાંતર કરનારાઓની ભૂમિકા અને તેમની જરૂરિયાતો પ્રત્યે વિશ્વને વધુ સંવેદનશીલ અને જાગૃત કરવાનો પ્રયત્ન પણ કરે છે.